મિત્રો, જે લોકોને ટ્રેક્ટર સસ્તી એવી કિંમતમાં લેવાનું હોય અને વન ઓનર ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો આ ટ્રેક્ટર એના માટે જ છે અને સૌ ફૂલ સાચવેલું અને ફૂલ જવાબદારીથી આ ટ્રેક્ટર વેચવાનું છે. પાવરટેક કંપનીનું ચારસો ચોત્રીસ મોડલ છે, મોડલ બે હજાર સાતનું છે અને વન ઓનર ટ્રેક્ટર છે, કંપની પીસ ટ્રેક્ટર છે. તમે જોઈ શકો છો ફૂલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, ગેર હાઇડ્રોલિક, ત્યાર પછી મિત્રો પાવરફુલ એન્જિન છે અને મિત્રો એ પણ જે સસ્તી કિંમતમાં આપી દેવાનું છે આ ટ્રેક્ટર. તો જે લોકોને આ ટ્રેક્ટર લેવાનું વિડીયોને છેલ્લે સુધી જુઓ, કારણ કે આ વિડીયોમાં આપણે બધી માહિતી આ ટ્રેક્ટરની છેલ્લે આપવાની છે, તમને ક્યાં જોવા મળશે ને શું છે માહિતી આ ટ્રેક્ટરની. તો મિત્રો સૌથી પ્રથમ તો તમે આખે આખું ટ્રેક્ટર જોઈ શકો છો. ત્યાર પછી જુઓ બેટરી પણ નવી તમને દેખાઈ રહી છે અને મિત્રો બધી રીતે ટ્રેક્ટર કમ્પ્લીટ છે, ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. અને ટાયરની વાત કરીએ તો સિત્તેર ટકા જેવા ટાયર આગળ પાછળના બંને જોવા મળે છે. તમે જોઈ શકો છો એ જ પ્રમાણે ટ્રેક્ટર હાલમાં આ કન્ડિશનમાં છે. તો મિત્રો જોઈ શકો છો એ પ્રમાણે આ ટ્રેક્ટર છે એ વેચવા માટે હાલમાં જ આપણી ચેનલ પર આવી ગયું છે. ઘણા લોકો આવું ટ્રેક્ટર ગોતતા હોય છે પણ નથી મળતું. ઘણા લોકોની કમેન્ટ પણ અમને આવતી હતી કે સસ્તું એવું ટ્રેક્ટર બતાવો, તો આ ટ્રેક્ટર સસ્તું એવી કિંમતમાં જ વેચવાનું છે. જોઈ શકો છો પાવરટ્રેક કંપનીનું ટ્રેક્ટર છે. અને મિત્રો આ અલગ અલગ ફોટા પણ અમારી પાસે આ ટ્રેક્ટરના છે, જે તમને ડિસ્પ્લે ઉપર અલગ અલગ એંગલથી બતાવી રહ્યા છીએ. જોઈ શકો છો ટ્રેક્ટર આટલી કિંમતમાં તો મિની ટ્રેક્ટર પણ નથી આવતું, એટલી સસ્તી કિંમતમાં આ ટ્રેક્ટર વેચવાનું છે. અને મિત્રો જોઈ શકો છો પાવરટ્રેક કંપનીનું ચારસો ચોત્રીસ મોડલ છે. ટ્રેક્ટર ખરીદવા માટે મોબાઈલ વિડીયો ચાલુ છે, એની નીચે મોબાઈલ નંબર આપેલો છે. ત્યાર પછી હવે જો માહિતી, પાવરટેક કંપનીનું ચારસો ચોત્રીસ ટ્રેક્ટર છે, એન્જિન ગેર હાઇડ્રોલિક પાવરફુલ છે, બે હજાર સાતનું મોડલ છે, વન ઓનર છે અને ગામ ભૂંભલી છે, તાલુકો જિલ્લો ભાવનગર છે. કિંમતની વાત કરીએ તો એક લાખ ને પચાસ હજાર રૂપિયામાં કિંમતમાં આપી દેવાનું છે આ ટ્રેક્ટર. માલિકનું નામ અનિલભાઈ છે. અનિલભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે ફોન કરો. અને આવો વિડીયો જો બનાવવો હોય તમારે તો આગળ વિડીયોને જોવો હજી.
મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વિડીયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો.
મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.